જીકાસ પોર્ટલના કારણે MS યુનિવર્સિટીમાં સીટો ખાલી છે. એક્ઝિક્યુટિવ એમબીએની સાહીઠ ટકા સીટો ખાલી, એંસી સીટોમાંથી માત્ર પાંત્રીસ સીટો જ ભરાઈ. યુનિવર્સિટી તંત્રએ MS યુનિવર્સિટીની વેબસાઇટ ખુલ્લી મૂકી, બાર તારીખ સુધીમાં બાકીની સીટો ભરવાની કવાયત. જીકાસ પોર્ટલના કારણે યુનિવર્સિટીની અવદશા. જીકાસ પોર્ટલને લઈને જાગૃતિ ન ફેલાવાઈ, જેને લઈને ફેકલ્ટીઓમાં એડમિશન ઘટી રહ્યા છે.
વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની પ્રતિષ્ઠિત એક્ઝિક્યુટિવ એમબીએની જે સીટો છે તે ખાલી રહી ગઈ છે. એંસીમાંથી ફક્ત પાંત્રીસ જ લોકોએ તેના ફોર્મ ભર્યા છે, એડમિશન મેળવ્યા છે, એટલે કહ્યું તો પચાસ ટકા પણ આ સીટો નથી ભરાઈને યુનિવર્સિટી તંત્ર ચિંતામાં છે. અને હવે બાર તારીખ સુધી ફરી યુનિવર્સિટીનું પોર્ટલ ખોલવામાં આવશે. ત્યારે વિદ્યાર્થી અગ્રણી સાથે વાત કરીએ.
જે સમયથી જીકાસનું પોર્ટલનું આવ્યું છે તે સમયથી દરેક ફેકલ્ટીમાં અને એમએસ યુનિવર્સિટીની વાત કરવામાં જાય તો એમએસ યુનિવર્સિટીમાં આ વખતે એડમિશન ઓછા થયા છે. એનું મુખ્ય રીઝન જીકાસના કારણે આ થઈ રહ્યું છે. કેમ કે જીકાસ પર ફોર્મ ભરવામાં આવે, ત્યારબાદ કોલેજમાંથી ફોન આવે, આ આવે, તેમાં લાંબી પ્રોસેસના કારણે અટકી રહ્યું છે.
ઘણી ભાગમ ભાગી હોય છે, પણ આ વખતે ખબર નહીં જીકાસની નિષ્ફળતા કયો કે સરકારની નિષ્ફળતા કયો કે યુનિવર્સિટી તંત્રની નિષ્ફળતા કયો કે આ વખતે એમબીએમાં સૌથી ઓછું એડમિશન થયું છે ને એટલી બધી સીટો ખાલી રહી છે ને ખાલી બાર તારીખ જ ડેડલાઇન છે.
એટલે કે જ્યારથી આપણે ગુજરાત ગુજરાતમાં કોમન એક્ટ આવ્યો ત્યાર પછીથી ગુજરાતમાં જેટલી પણ કોલેજીસ છે, ગવર્મેન્ટ કોલેજીસ છે, તેમનું એડમિશનનું તંત્ર ખોરવાઈ ગયું છે. વિદ્યાર્થીઓને એટલી હાલાકી ભોગવવી પડે છે કે કોઈ પણ વિદ્યાર્થી એડમિશન ઘણા બધાના રહી ગયા છે. જ્યારથી આપણે જીકાસનું પણ પોર્ટલ ખોલ્યું નથી, એક બે વખત ખોલાવવું પડ્યું છે. વિદ્યાર્થીઓએ આંદોલનો કરીને જીકાસના પોર્ટલ માટે ખોલાવવા માટે આંદોલનો કર્યા છે કે કેટલા બધા વિદ્યાર્થીઓના એડમિશન ખાલી અહીંયા જ નહીં, ઘણી બધી ફેકલ્ટીઓમાં એડમિશન થયા જ નથી, રહી ગયા છે. વિદ્યાર્થીઓ એડમિશન વગરના રહી ગયા છે. એટલે આ એક તંત્રની નિષ્ફળતા છે, આની ઉપર ગંભીર ધ્યાન આપવું જોઈએ.
કે જીકાસ શું છે, મૂળભૂત જે વિદ્યાર્થીઓ સુધી સંદેશ જ નથી પહોંચ્યો, અને પહોંચ્યો છે તો ફોર્મ ક્યાંથી ભરવો, કેવી રીતે ભરવું એની પણ ડિટેલ્સ નથી પહોંચી. એ પહોંચ્યું છે તો પછી વેરિફિકેશન ક્યારે કરશે એનું પણ વિદ્યાર્થીઓને ખબર નથી હોતી. એના કારણે જ આજે તમે જોઈ શકો છો કોમર્સ ફેકલ્ટીમાં બી એવું ઘણું બધું થયું છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ બિચારાઓ વેરિફિકેશન કરાવી ગયા છે તો એમને ફીસ પેમેન્ટ ક્યાં કરવાનું એની માહિતી નથી. આ જ બધા પ્રોબ્લેમના લીધે જીકાસ બહુ જ નિષ્ફળ ગયું છે અને ખબર નહીં આનું કેવી રીતે કરશે આ લોકો, એની કોઈ આઈડિયા નથી આવતી.
એમએસ યુનિવર્સિટીમાં પહેલાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ એડમિશન માટે આવતા હતા, પરંતુ જે જીકાસ પોર્ટલને કારણે હવે લોકોને જનજાગૃતિ નથી, લોકોને સમજ નથી પડતી, એના કારણે હવે જે એમબીએ સહિતની તમામ ફેકલ્ટીઓમાં એડમિશન ઓછા થઈ રહ્યા છે અને યુનિવર્સિટીએ પણ ફક્ત ચાર જ દિવસ આપ્યા છે, ત્યારે એડમિશન થશે કે કેમ તે જોવું રહ્યું. કેમેરા પર્સન નિકેશ વળન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.